અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાની 44 ગ્રામ પંચાયતો, 24 સામાન્ય વિભાજક અને 19 પેટા ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. ત્યારે તાજેતરમાં જ વિભાજિત થયેલ રૂપનગર ગ્રામ પંચાયત પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ હતી. અગાઉ જાહેર કરેલ મુજબ સમરસ જાહેર ગ્રામ પંચાયતના વિકાસ કામો માટે રૂપિયા 10 લાખની ગ્રાન્ટ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા ઇનામ રૂપે આપવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હતી. 953 મતદારો ધરાવતી રૂપનગર ગ્રામ પંચાયત બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં સમરસ થતા ભરતભાઈ પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા હતા. આગેવાનોનું સન્માન પણ કરાયું હતું.
હું રૂપનગર ગ્રામ પંચાયત તરફથી મેં સરપંચની ઉમેદવારી માટે દાવેદારી કરી હતી. હું રૂપનગર તથા દલપતપુરા ગામના સર્વ આ ગ્રામજનોનો હું આભાર માનું છું કે તેમણે મારે ઉપર વિશ્વાસ રાખીને મને સરપંચના ઉમેદવાર તરીકે મારું નામ સમરસ ગ્રામ પંચાયત તરીકે જાહેર કર્યું છે. તે બદલ હું સર્વ દલપતપુરા રૂપનગર ગામના ગ્રામજનોનો આભાર માનું છું અને ખાસ કરીને આપણા બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, જે તેમના માર્ગદર્શન હેઠળ હું એ તેમનું માર્ગદર્શન મેળવીને અને તેમના કામ કરેલા અનુભવોને આધારે મેં તેમને માર્ગદર્શન અનુસરીને જે એમને આ વિકાસના કામો માટે જે રજૂઆત કરી તે સર્વ ગામજનોને વાત કરી અને સર્વ ગામજનોએ મને તે માટે નિયુક્ત કરેલ છે.
જે રીતે મેં અગાઉ જાહેરાત કરી હતી કે ભાઈ, જે પંચાયતો સમરસ થશે એને 10 લાખ રૂપિયા મારી ગ્રાન્ટમાંથી આપવામાં આવશે, એનું એક સુંદર ઉદાહરણ મારા માદરે વતન, મારો વિસ્તાર એમ કહેવાય, વતનની બાજુની પંચાયત રૂપનગર પંચાયત, જે હમણાં જ છૂટી પડી છે અને એ પંચાયતમાં બધા જ ગામો અને આજુબાજુના ગામો, જે પંચાયતમાં આવતા ગામોના તમામ કાર્યકર્તાઓ, નાગરિકોએ ભેગા મળીને નક્કી કર્યું કે ભાઈ, આપણી ભલે પહેલી પંચાયત, પહેલું ઇલેક્શન છે, પણ આપણે સમરસતાનો એક ઉદાહરણ પૂરું પાડવું છે. એના ભાગરૂપે ભરતભાઈને સર્વાનુમતે નક્કી કરીને એમને સમરસ પંચાયત તરીકે એમની નિયુક્તિ સરપંચ તરીકે કરી છે. તેમને હું અભિનંદન આપું છું અને આ પંચાયતના વિકાસના કામ માટે ધારાસભ્ય છું એટલે મારી જવાબદારી આવે છે, જે બોલ્યો છું તે પ્રમાણે એ રીતે હું 10 લાખ રૂપિયાની ગ્રાન્ટ હું આ રૂપનગર પંચાયતને સમરસ થવાથી 100% હું આપવાનો છું.
Bureau report, today Gujarati news.